શહેરા ચાંદલગઢ મંદિર ગ્રાઉન્ડ ખાતે ભાજપ દ્વારા સ્વદેશી અભિયાન નિમિત્તે સ્નેહમિલન. નૂતન વર્ષની ઉજવણીના ભાગરૂપે એકસો ચોવીસ વિધાનસભા ધારાસભ્ય, ગુજરાત વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષતામાં સ્નેહ સંમેલન યોજાયું. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના આહવાનને સાકાર કરવાના હેતુસર ભારતીય જનતા પાર્ટીના આત્મનિર્ભર સંકલ્પ અભિયાનના ઉપક્રમે અને નૂતન વર્ષની ઉજવણીના ભાગરૂપે શહેરા ચાંદલગઢ મંદિર ગ્રાઉન્ડ ખાતે સ્નેહ સંમેલન કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. શહેરા એકસો ચોવીસ વિધાનસભાનું સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ શહેરાના ચાંદલગઢ ખાતે જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષસ્થાને યોજાયો. સ્નેહમિલન સમારોહ ચાંદલગઢ મંદિર ગ્રાઉન્ડમાં યોજાયો. આ કાર્યક્રમમાં પંચમહાલ જિલ્લા પ્રમુખ મયંકભાઈ દેસાઈ, ભાજપના જિગ્નેશભાઈ પાઠક, તાલુકા પંચાયત પ્રમુખ પુંજીબેન ચારણ, તાલુકા પ્રમુખ ધર્મેન્દ્રભાઈ, ભાજપ નગર પ્રમુખ તેજસ શાહ, નગરપાલિકા પ્રમુખ, નગરપાલિકા વોર્ડના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, સરપંચો, સંગઠન પદાધિકારીઓ, વરિષ્ઠ આગેવાનો, સ્થાનિક નગરસેવકો તેમજ વિશાળ સંખ્યામાં પક્ષના કાર્યકર્તા, સમર્થકો અને શુભેચ્છકો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા. સ્વદેશી વસ્તુઓના ઉપયોગનો આગ્રહ રાખવાનો સામૂહિક સંકલ્પ આ સ્નેહમિલન સમારોહમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવ અને કાર્યકર્તાએ સ્વદેશી વસ્તુના ઉપયોગ કરવાનો આગ્રહ રાખવાનો સામૂહિક સંકલ્પ લીધો. આ પ્રસંગે ઉપસ્થિત સૌએ દરેક ક્ષેત્રમાં આત્મનિર્ભરતા તરફ મજબૂતાઈથી આગળ વધારવા અને હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી વાપરવાનો સંકલ્પ લીધો. આ સ્નેહમિલન સમારોહના માધ્યમથી સંગઠને નવા વર્ષની શુભેચ્છાઓની આપલેની સાથોસાથ રાષ્ટ્ર નિર્માણના સંકલ્પને વધુ મજબૂત બનાવ્યો. આ કાર્યક્રમનું આયોજન શહેરા ભાજપ દ્વારા કરવામાં આવ્યું.